નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. તો ફરી એકવાર નવી અપડેટ ફાઇનલી આવી ગઈ છે. આજે 1 સપ્ટેમ્બર, નવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે. 1 સપ્ટેમ્બરના રોજ કઈ ભરતીઓ શરૂ થશે એનો વિડીયો મેં બનાવ્યો છે. વિડીયોની નીચે દોસ્તો લિંક આપું છું, એકવાર જઈને જોઈ લેજો. ખૂબ જ સારી ભરતી છે. ગુજરાત ગૌણ સેવા તરફથી વિવિધ 16 કેડર ઉપર ભરતીના ફોર્મ ભરવાની શરૂઆત થશે અને આ ભરતીના ફોર્મ 1 સપ્ટેમ્બરથી શરૂ થશે, 15 સપ્ટેમ્બર સુધી અરજી કરી શકાય છે. તો ભૂલ્યા વગર વિડીયો જોઈ લેજો, અરજી કરજો. લિંક અવેલેબલ છે વિડીયોની નીચે. હવે દોસ્તો, આજનો આ વિડીયો તમામ મિત્રો માટે ખુશીના સમાચાર લઈને આવ્યો છે કે જે મિત્રો સરકારી ભરતીઓની તૈયારી કરે છે, સ્પેશિયલી વર્ગ 3ની. તો સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર એસટીઆઈની જે ભરતી હતી, જેના ફોર્મ 31 ઓગસ્ટ સુધી ઓજસની વેબસાઇટ પર ભરાવાના હતા. આ જે ભરતી છે GPSC ની હતી દોસ્તો. હવે વાત કરું તો 31 ઓગસ્ટ છેલ્લી તારીખ હતી, પરંતુ વધારે ઉમેદવારોને લાભ મળી શકે તે બાબત આ ભરતીના ફોર્મની અંદર ફોર્મ ભરવાની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. જી હા દોસ્તો, ઓફિશિયલી હસમુખ પટેલ સરે ટ્વીટ કરી છે 2 કલાક પહેલાં. લખ્યું છે, GPSC દ્વારા સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની જગ્યા માટે અરજી કરવાની તારીખ 8 સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવી છે. GPSC વર્ગ 1, 2, ડેપ્યુટી એસઓ, પીએસઆઈ, બિન સચિવાલય તથા લોકરક્ષક પરીક્ષાની તૈયારી કરતા સ્નાતક ઉમેદવારોને આ ભરતી પરીક્ષાનો મહાવરો ઉપયોગ પણ થઈ શકે છે. તો આ બાબત આ ભરતીના ફોર્મ લંબાવવામાં આવ્યા છે. આશા રાખીશ તમને વિડીયો ગમ્યો હશે. જે મિત્રોએ આ ભરતીમાં ફોર્મ ભર્યા નથી, એસટીઆઈની ભરતી હતી, ફટાફટ અરજી કરી દો. બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.